લોકો નથી, પણ બધે આવી વાત થતી હોતી નથી. એટલે ગુરુ મહારાજની કૃપા, કારણ કે ગુરુ મહારાજે જેમ છે તેમ સત્ય બતાવી દીધું છે, સત્ય અનુભવાવી દીધું છે. કારણ કે પ્રગટ જે મારો વાલો રમી રહ્યો છે એના હાલ હજુર દર્શન કરાવી દીધા છે ગુરુ મહારાજે. અને જ્યારે આની અનુભૂતિ થઈ જાય ત્યારે એનો બેડો પાર થઈ જાય. મહાપુરુષો કેવું કહે છે તમે જુઓ, સાંભળો, કે જ્યારે સદગુરુ મળે ને ત્યારે તમારે એવું માનવાનું કે કરોડો પુણ્યનો ઉદય થયો. મનુષ્ય જન્મ મળે ને ત્યારે એમ માનવું કરોડો પુણ્યનો ઉદય થયો, અને સંત સમાગમ મળે ત્યારે પણ માનવું કરોડો પુણ્યનો ઉદય થયો. આ ત્રણ મિલન ક્યારે થાય છે? સદગુરુની કૃપા હોય પરિપૂર્ણ ત્યારે. આ યોગ કોઈ એવી રીતે નથી થઈ શકતો, કારણ કે આત્મા અજર અમરને અવિનાશી છે, મરતો જન્મતો નથી, આવતો જાતો નથી. આવું ગીતા સંદેશ આપે છે. કૃષ્ણ પરમાત્મા અર્જુનજીને સમજાવે છે. તો આવી જુક્તિ મુક્તિથી આવું મહાપુરુષો આપણને સમજાવે છે. પણ હવે ખરેખર આપણું નિજ સ્વરૂપ કઈ રીતે છે, નિજ કોને કહેવાય, અને ખરેખર પાછળ થોડો અનુભવ અને મહેનત કરવાની છે. કારણ કે તમે બધા ભાવિકને પ્રેમી છો. અમારે આ પ્રવીણરામ મહારાજ રહ્યા વકીલ સાહેબ, જોકે સારું છે જીવન ખૂબ, અને અવારનવાર એમના મળતા રહેશે, દર્શન દેતા રહેશે. પણ કહેવાનો ભાવ શું છે કે આવા મહાપુરુષની નજીક જવું તે બહુ અતિ દુર્લભ છે. કારણ જ્યારે હમણાં એક ગાદી કરી એમને 11 જણાને ઉપદેશ આપ્યો, એમાં 2-3 જણા મને એવા દર્શન થાય છે, પધાર્યા છે અહીંયા, સારું કહેવાય, ધન્યવાદ. કારણ કે સમજાય છે ને, નાના મોટાની વાતો સમજાય છે ને, કોણ મોટો ને કોણ નાનો, આવી વાત સમજાય છે ને. તો આ ક્યારે સમજાય કે જ્યારે બરાબર બાદ બાકી કરી અને સમજી શકતા હોય એવા જીવોને આ વાત સમજાણી છે, બાકી સમજાતી નથી. એટલે એક વાણી બોલું એમની નિમિત્તે અને પછી મારી વાણીને વિરામ આપું. કારણ કે મહારાજે કીધું કે થોડુંક આશીર્વચન નિમિત્તે બોલો, તો થોડુંક વધારે બોલી નાખું છું એટલે મને પછી, કારણ કે મહારાજે કીધું પણ હવે મારી મર્યાદા ઓળંગી જાઉં છું. સદગુરુ મહારાજની જય. સવારામ સાહેબ કહે છે, શું કહે છે, તમે એના શબ્દ ઉપર ધ્યાન આપજો બરાબર. મારું ભજન બોલું છું એ ગાવા ઉપર નહીં, પણ શબ્દ સવારામ સાહેબ શું કહે છે એ શબ્દ ઉપર ધ્યાન આપજો.
રામ ભજી લે પ્રાણિયાન પછી ભજાશે નહીં, કે કાયા થાશે જાદરી પછી બેઠું રહેવાશે તો કેમ નહીં રહેવાય?
નહીં.
કારણ કે પછી તમારે આવી રીતે ભજન સત્સંગમાં જવું હોય અને અડધો કલાક ભજનનો કોઈ આનંદ લેવો હોય તો નહીં લઈ શકો, કારણ કે ખાટલામાં સૂવું જ પડે, બેસી ન શકાય. આવું મહાપુરુષો કહે છે. એટલે કહે છે સવારામ બાપા કે જેને સુરતા શબ્દમાં સાંધી મેરે સંતો ભાઈ, રણકાર રટ જેને લાગી રે હો હોજી. સુરતા શબ્દમાં સાંધી મેરે સંતો ભાઈ, રણકાર રટ જેને લાગી રે હો હોજી. નાભી કમળથી ઉલટીને આવે ત્યારે જળહળ જોતું જાગી રે હો હોજી. ઉલટા પવનના જસ જે નર ગાવે તેને જલમ મરણ ભે ભાંગી રે હો હોજી. સુરતા શબ્દમાં સાંધી મેરે સંતો ભાઈ, રણકાર રટ જેને લાગી રે હો હો હોજી. આઠે પહોર જા અમૃત વરસે, સુખમણા ઘર લ્યો સાંધી રે હો જી. ચંદ્રભાણ દોનો ઠીક કરી ઠેરાણા હોય તો વસ્તુ મળે વણ માગી રે ઓ જી. સુરતા શબ્દમાં સાંધી મેરે સંતો ભાઈ, રણકાર રટ જેને લાગી રે ઓ હોજી. નિજ સ્વરૂપને લેશે નિયાળી જેને ઈસ બીજ સુરતા સાંધી રે ઓ હોજી. દાસ સવાને સ્વામી ફૂલગરજી મળ્યા ત્યારે ભોની ભાવટ ભાંગી રે હો હોજી અણગઢ દેવ એકા દેહુમાં દીઠા જાપય જંપા રહ્યા જાગી રે હો હોજી સુરતા સબધ માં સાન્ડી મેરે સંતો ભાઈ રણકાર રટ જેને લાગી રે હો. એક ભગત હતા કે 5-10 હજારનું દેણું થઈ ગયું હતું, એટલે ઉઘરાણીએ ગયા. અને ઉઘરાણીએ ગયા એટલે માગ્યા એટલે ઓલે ના પાડી, એટલે બેને ઝપાઝપી થઈ. એમાં ભાઈએ જરીક નઢિયો દબાયો ત્યાં ઓલો પ્રાણ વિયો ગયો. પછી કે આ તો ભારે કરી, હવે ઉઘરાણી લેવા આવ્યો ને આમ બધું થઈ ગયું અહીંયા આગળ, મારે માથે કેસ થાય છે. એ ગયો સરપંચ સાહેબ પાસે. સરપંચ સાહેબ આવું બન્યું કે ભાઈ હું આમાં કાંઈ જાણતો, હું તો નવો ચૂંટાઈને આવ્યો છું કે, પણ જૂના સરપંચ પાસે જ આવી કે એ આનો કંઈક રસ્તો કરશે, પણ કે પૈસા વધારે લે છે. કે કેટલા? કે 50,000. એટલે આ 5,000 આપી દીધા હોત તો સારું હતું, 50,000 કે જ કાઢવા કે. પણ કે ભલે 50 લે, પણ આ ખૂન કેસનો આરોપ તો ન આવે ને. આ વકીલ સાહેબ બેઠા છે કે જે આવી વાત કરે. પછી જૂના સરપંચ પાસે ગયા, સાહેબ કે આવું બન્યું છે હો, હવે શું કરવું? કે 50,000 રૂપિયા થાય, રસ્તો બતાવું. કે શું? કે દલીસન શેઠ રહ્યા ને એના દરવાજે મરદાને ઊભું કરી દીજે અને વહેલા 5 વાગે દલીચંદ શેઠ જંગલ જવા જાય છે કે, એટલે જે કંઈ થવું હોય અહીંયા થાય છે કે તું છૂટો. એટલે 50,000 રૂપિયા આપી દીધા એને. દલીચંદ શેઠને અહીંયા મૂકી દીધું. અને દલીચંદ શેઠે 5 વાગે બારણું ખોલ્યું તો આ લાશ પડી માલપા ફળિયામાં. મારું બેટું કે બહાર કરી, આ શું કે? મૂંઝાણો, તપાસ કરી, આ તો કે મળદું છે, મરી ગયો કે. હવે એ જો સરપંચ પાસે, સરપંચ સાહેબ કે આવું બન્યું છે કે મારું કામ નહીં, હું તો હજી નવો ચૂંટીને આવ્યો છું, પણ કે જૂના પાસે જ આવી કે હાલો એ કંઈક રસ્તો કરશે. દલીચંદ શેઠ પાસે જૂના સરપંચ પાસે લઈ ગયા કે દલીચંદ શેઠને કે 1 લાખ રૂપિયા થાય છે. કે લાખના કાકા પણ કે મને કે આવી રીતે મારે કંઈ થવું ન પડે, સજા બજા ન પડે કે તમ તારે એમાં શું મજા કરી કે હું કહું એમ કરવાનું કે કંઈ વાંધો નહીં. લાખ રૂપિયા લેતો હોય લાખ દીધા. પછી કે જનાદો બનાય.
જનાદો બનાવ્યો, માથે રૂમાલ બાંધ્યો, ચાર જણા લઈને ઉપાડ્યો અને એકબીજા કાંધા દે ને ખંભે નનામી જનાદો તા કે નીકળી જવાનું, હરતું જવાનું, કે કંઈ વાંધો નહીં. અને જનાદો નીકળ્યો એટલે બહાર ઓટે બેઠા હતા રહીમ ને અબ્દુલ ને બધા, કે એટલે કોક ગમે કે હા એ હુશાન મરવાનો હતો કે, કારણ કે સુવાસ ચડતો હતી ને કે હવે જવું પડે. એ બોલાય કે અબ્દુલને બોલાયો, રહીમને કરીમને બધા ભેગા થયા, 7, 8, 10 જણા. જનાદો આવતો તો બધા જોઈન્ટ થયા, વારા ફરતી ખંભા દેવા માંડ્યા. આવડા હરી હરી નીકળી ગયા. હવે હરી હરી નીકળી ગયા ને જ્યાં શમશાને લઈ ગયા ને જનાદો ઉતાર્યો એટલે કે આ તો એટલે આ હિન્દુ છે કે, તો કે આ શું, કે આ કોણ? તો એલસીબી પોલીસ નીકળી બરોબર ગાડી. હવે કે શું છે? આમ જોયું કે આ તો તમે મારીને લાવ્યો છો કે. બાપા કે અમે કંઈ જાણતાય નથી. તો કે આ તમારું નથી કે જનાદો છે, તમે બધા મારી મારીને તોડી નાખ્યા બધા એલસીબીએ. અને માંડ માંડ કોક તો બે છૂટા થયા. અને વાત પૂર્ણાવંતી કરું છું. સદગુરુ મહારાજની જય.
એ તો શમશાનમાં લઈ જાય.